ચાલો બધાને જય સ્વામિનારાયણ. જો પૂજા થઈ ગઈ છે, 6:45 થયા છે. જો મહારાજનો શણગાર થાય છે. જો મહારાજનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે. જો મહારાજનો શણગાર થઈ ગયો છે. મહારાજે કેરી ખાઈ લીધી છે. સ્વામિનારાયણ જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ સ્વામિનારાયણ. હાલો જો ચા બને છે.
જય સ્વામિનારાયણ બધાને. હાલો ચા પાણી પીવા. ચા બને છે હજી.
આજે અર્જુને મેંગો જ્યુસ બનાવ્યું, દૂધને મેંગો નાખી, કેરી નાખી. હાલો જો પરવળનું શાક બનાવવું છે. હવે સાંજની રસોઈની તૈયારી કરી છે. પરવળનું શાક કરશું. અર્જુનને પરવળનું નહીં ભાવે, તેના માટે પનીરનું કરી દઉં. આ જો પરવળ છે, હવે એને સુધારીને શાક બનાવી નાખી. જો પરવળ સુધારાઈ ગયા છે. જો પરવળનું શાક વઘારાઈ ગયું છે. હવે થોડીક વાર ચડવા દઈએ. માં બનાવ્યું છે પણ માથે ડીશ ઢાંકી અને પાણી રાખ્યું છે. જરૂર પડે તો ગરમ ગરમ પાણી નાખવા થાય. જો ટમેટાં છે, આદું છે, થોડાક મખાના છે, થોડાક કાજુ અને થોડાક તલ, બધું નાખીને ગ્રેવી કરી અને પનીરનું શાક બનાવવાનું છે. આ જો હમણાં પનીર બનાવ્યું હતું ને, એનું શાક બનાવું. જો પનીરને હમણાં આમાં તળી નાખું અને પછી ગ્રેવીનો વઘાર કરું. જો આમાં પનીર તળાય છે, એકદમ ગોલ્ડન કલર થઈ જાય ને ત્યાં સુધી તળી લેવાનું. આ જો ગ્રેવી વઘાર નાખી છે અને પનીર તળી નાખ્યું છે. હવે થોડીક વાર ગ્રેવીમાં તેલ ઉપર આવી જાય ને પછી એમાં પનીર નાખી દઈએ. જો પરવળનું શાક થઈ ગયું છે, પછી પનીરનું શાક થઈ ગયું છે અને અહીંયા લોટ બંધાઈ ગયો છે. લોટ કૂણો થાય પછી આપણે રોટલી બનાવી અને મહારાજને જમાડી દઈએ અને પછી આપણે જમી લઈએ. ચાલો, 7:30 વાગ્યા છે, 7:45 રોટલી કરું. હાલો, જો મહારાજનો થાળ તૈયાર થઈ ગયો છે. હાલો, જમાડી દો મહારાજને. કેરી ને પરવળનું શાક, પનીર શાક, ગોળ, રોટલી અને પાપડ. હાલો, જો મહારાજ જમે ત્યાં આપણે એટલી રોટલી બનાવી નાખી. હાલો, જો જમવા બેસી છે બધા. હાલો બધા જમવા જો બેસી ગયા છે.